તો કેમ છો મિત્રો, મજામાં ને? મજામાં જ હોય. આપણા વિડીયો હોય જોતા હોય મજામાં જ હોય. તો આજે કાંઈક નવો જ વિડીયો બનાવવાનો છે, નથી કોઈ વ્લોગ કે નથી, આપણે ચેલેન્જ આપવાની છે. આપણે બેઠા છે તે નદી કિનારે, જુઓ તમે. હવે નદી કિનારે શું લેવા બેઠા છે એ તમને કહીએ. ત્યાં નદીમાં આપણે આવ્યા છીએ. નદીમાં આપણે ચેલેન્જ આપવાની છે. ચેલેન્જ પૂરી કરશે એને આપણે કાંઈક ઇનામ આપશું. એ ચેલેન્જ આપણે માણસો હમણાં માણસને ગોતી ચેલેન્જ વાળાને કે એને તરતા આવડતું હોય પૂછશું આપણે પહેલાં. તો આપણે અત્યારે આવ્યા છીએ નદીમાં. હવે બે ભેગા રહેજો, વિડીયોમાં મજા આવશે. ચેલેન્જ વાળો માણસ તમને હમણાં બતાવું. એ ચેલેન્જ વાળો માણસ છે જો આ. હવે તમે વિચારતા હશો ને કે આપણો છોકરો, પણ એને આપણે કહીએ પૂછીએ હમણાં. તને ભાઈ તરતા આવડે છે?
હા.
ફૂલ આવડે?
ફૂલ.
હું તને ચેલેન્જ આપીશ, એ તું પાર કરી દઈ?
પાકું.
કરી દઈ ને?
હા.
તને હું પૈસા આપીશ જો ચેલેન્જ તારાથી પાર થઈ ગઈ ને તો. અને તને તરતા આવડે ને ફૂલ?
હા.
નદી જોજે ભયાનક છે હો, આમાં મગર બગર બધું હોય છે. આપણે એમ તો ચેક કરીને નાશું, પણ તારે આવડે ને તને તરતા?
હા.
મને નથી આવડતું, તને આવડે ને?
તરતા આવડે. મને આવડે.
તો વાંધો નહીં. હાલ તો આપણે તને હું ચેલેન્જ આપું હમણાં, એ તારે પાર કરવાની છે.
હમ.
રેડી?
રેડી.
એની ચેલેન્જ છે આ અહીંયા નદી, જો આટલો એરિયો એને પાર કરવાનો, આટલો એરિયો પાર કરવાનો એને. તારથી થઈ જશે ભાઈ?
થઈ જશે.
પાકું?
પાકું.
તો વાંધો નહીં. હાલ અત્યારે આને પાણીમાં ઉતારીએ છીએ. પેલા જોઈ લે ને તરતા આવડે છે તો જ ચેલેન્જ આપીએ આપણે એને. આ પાણી છે ઊંડું, જોવો આખો એરિયો પાર કરવાનો ને અહીંયાથી લઈને અહીંયા લગી. હાલ ભાઈ તું જા અંદર, તને પેલા જોઈ લે, અમે ટ્રાય માર લઈ તારી, પેલા ટ્રાય લઈ લઈ, બરોબર? પછી અંદર જોવો, હવે જોઈએ તરતા આવડે છે ને. વાહ ભાઈ સાહેબ, એને તો તરતા આવડે છે. જોવો જો, હવે એને ચેલેન્જ આપીએ આપણે. તો તમે ટ્રાય લઈ લીધી અંદર, તો હવે તમે તરી લેવો ને.
હા.
હવે હું તમને ટાઈમ આપી, એ ટાઈમે તમારે તો કરવાનું, બરોબર? તો આ ભાઈને આપણે એક મિનિટનો ટાઈમ આપીએ છીએ. એક મિનિટમાં એટલો એરિયો પાર કરી દે તો આપણે એને ગિફ્ટ આપશું એક. જોઈ લ્યો તમે એરિયો. ભાઈ થઈ જશે ને તારાથી?
થઈ જાય છે.
તરાઈ જશે ને?
તરાઈ.
વાંધો નહીં આવે ને કોઈ? તો વાંધો નહીં. હાલો ભાઈ, આ છોકરો તમે જોવો, એની એની ઉંમર જોવો તમે. હવે એને કહીએ આપણે આટલી ઉંમરે તરતા આવડે બહુ સારું કહેવાય. હાલો ભાઈ, સેકન્ડ ચાલુ કરવા જઈ રહ્યા છીએ. ભાઈ અહીં ઊભા છે. ભાઈ હું એક બે ને ત્રણ ગણું તો તમારે પડવાનું, બરોબર? એક બે ત્રણ. આપણે મિનિટો ચાલુ કરી દીધો. સેકન્ડો જો ભાઈ અંદર પડી ગયા. સેકન્ડો જુઓ, એક શ્વાસે તરવું એટલે બહુ સારું કહેવાય આપણા છોકરાને તરતા આવડે એટલે. જુઓ એરિયો ખાલી એટલો જ બાકી છે. હવે સેકન્ડ થઈ છે સત્તર અઢાર. જુઓ ભાઈ, જુઓ જો ખાલી ચોવીસ ચોવીસ સેકન્ડમાં જો એરિયો પાર કરી લીધો, અહીંયાથી લઈને અહીંયા લગી એક જ શ્વાસે જો અંદર. ભાઈ હવે જીતી ગયા છે. અહીંયા આવો ભાઈ. ભાઈ તમે ખાલી ચોવીસ સેકન્ડની અંદર જ તમે એરિયો પાર કરી દીધો. આપણે એક મિનિટનો ટાઈમ રાખ્યો તો બહુ સારું કહેવાય. તમને તરતા કેટલા વર્ષથી આવડે?
મને બે ત્રણ વર્ષથી આવે.
તમારી ઉંમર કેવડી થઈ?
મારા પંદર વર્ષ.
વાહ, સારું કહેવાય. એવડી ઉંમરે તરતા આવડે એટલે બહુ સારું કહેવાય. બાકી અત્યારે મને નથી આવડતું. જો આવડે ને તમને તરતા?
હા.
ફૂલે ફૂલ આવડે તો જોઈ લીધું મેં અહીંયા, કેમ કે તમે આખો એક શ્વાસ એરિયો પાર કરી દીધો. હવે તમારે ગિફ્ટ શું જોતું હે?
તો હું ગિફ્ટ હું જોતું, તમે નક્કી કર્યું કાંઈ? બોલો, તમે કયો એ આપીશ અત્યારે.
મારે કાંઈ નથી જોતું હોય.
કેમ કઈ નથી જોતું? એમ નું હાલે. તમે યાર તમારા ટેલેન્ટ જોઈને મેં તમને આલ્યો પાંચસો વાપરવા આપું છું, કેમ કે તમે મસ્ત રીતે તૈયાર અહીંયા એક જ શ્વાસે. બાકી એવડી ઉંમરે અત્યારે તરતા કોઈ ન આવડે, તમને આવડે છે, એટલે અમારે પાંચસો તમને વાપરવા આપું, બરોબર? તો આપણો વીડિયો કેમ લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરતા જજો. જો મજા આવતી હોય તો કહેજો, તો આપણે આવા નવા વીડિયો બનાવતા રહેવું આગળ, ચેલેન્જ વાળા, ચેલેન્જ ગેમ વાળા બનાવશું આગળ વીડિયો અને વ્લોગે બનાવશું. આપણો વીડિયો મજા આવતી તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરતા જજો.